80, 90, 5000, 10, 40, 50, 5 50, 60. હવે આપણા તો 5 ને 1, 5 50 આના છે, તમારા નથી. તમે ના ના બોલ્યા એટલે કહો 60. હાલો,
પછી તે કીધું હવે તમારા થાય એટલે.
5 60, 5051માં એસએલ કરો.
કઈ વાંધો નહીં. લાલભાઈ દઈ દે, વાંધો નહીં. અરે મારે 47, 47 50 તારે તારે થાય 47 50 ઉકાલ પાકા 50 ગયા.
ભાઈ કડવાભાઈ બીજે
મંગળા 47 50 51 52 2 70 85 80, 47 80, 47 80.
મંગલા એકાવન છે, પણ આપણે એની ભાવ લેતા નથી.
તારે ભાઈ 51માં રામાણી 5000 કે પછી પુગાડી ચાલ 5 ટકા.
કઈ દે હાલો.
2052 50 52 70 85 85 80, 5 ને 80 થયા. 51 2051 51.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
60, 90, 49, 90 લાલભાઈ, 5000,
હા, કોપી ને હજી
5000, 10, 20, 5 20, 30, 40, 5 40, 50, 5 50, 5041 એસી વાળા 5 41 80.
5 81 2 51 52 47 2 4 4 12 14 18 22 23 32 32 40 42 50 47 50 51 52 2 70 85 85 80 થયા. 47 80. ક્યાંય કુપલ દાણો ફેર નો આવે. 20
માલ ઘરનો માલ છે. હા ભાઈ,
48, 1 2 3 4 5 5 48 5 6 7 8 10 12 14 14 16 18 16 16 રૂપિયા વાગ્યો છે.
4800 ને 16 રૂપિયા લો.
2000 32 36 46. હા, હુકલ છે. હાલો, 52 56 58 60 62 64 2.5 73. હાલો યાર. અરે મોન્ટુ કમલેશભાઈ, હાલે.
90, 5100, 10, 20, 51 20, 30, 40, 51 40, 51 ને 31 એસએલ કરો, 51 31 એસએલ.
દીપા બોલ, દીપા તું બોલ. 45માં 45 2032 32 45 32 40 2 48 50 52 70 85 85 47 2008 12 14 18 22 32 40 2 44 46 44.
સુપર એક જ ધારો. હાલો હાલો, એક જ ધારો આવશે, સારું આવશે.
કરી.
48 50 60 70 80 90 49, 10 20 30 40
તમારો આવે છે ને આમાં કંઈક કંઈક આવતો જ નથી.
60 70 49 80 90 5000
આમ તો અમને ફોન આવતા હોય, કોઈક આવી જાય કંઈક વાળાનું. આનંદ.
49 91 80 કરો.
કેટલા? 2000 રૂપિયા બધા 44, 2000 રૂપિયા બધા 70 45, 2000 32, 45 32.
હા, 51 11. કાકા, માલ તો તું જો. શું કે હાલે? 51 11, રાધા સ્વામી લખું.
5111.
550.
45 એક માં 2046.
એ સારું હે ને?
હા, 46. તું જોઈ લે પેલા તારે જે પાંચ નાખવું છે પેલા એના 45 2000 બધા 12 12 70 70 43 70 43
નાખ ફૂલ મારા.
70 80 90 5000 5000 5000 20 5 20 5 તારા નથી 30 હે 40 5 40 5031 પટેલ.
31, 41, 51, 61, 71.
81 2051 51 51 છે. 1 2 3 4 5 8 9 12 14 18 20 22 26 30 32 32.
આ બે 52 સુધી કાયા છો, 52 સુધી બે.
51 32. 36 38 40 42 44 48 50 52 54 56 58 60 62 64 60 70 72 74. હાલે 51 74 છે. દઈ દે તો બ્રાહ્મણી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4856 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2950થી લઈને 4955 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4865 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3000થી લઈને 5000 સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 5665 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4450થી લઈને 4600 સુધી બોલાયા હતા.
રાપર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4344થી લઈને 4800 સુધી બોલાયા હતા. rajkot market yardમાં જીરુના ભાવ 4500થી લઈને 4900 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો jasdan market yardમાં જીરુના ભાવ 4000થી લઈને 4850 સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4720થી લઈને 4900 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4626 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4470થી લઈને 4800 સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3800થી લઈને 3800 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 4555 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4465થી લઈને 4465 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4250થી લઈને 4850 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4710 સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4800 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3701થી લઈને 5021 સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4500 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4680 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3795થી લઈને 4300 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4015થી લઈને 4451 સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4100 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 4655 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4350થી લઈને 4860 સુધી બોલાયા હતા. મોડાસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4545થી લઈને 4545 સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4850 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2000થી લઈને 4600 સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4001થી લઈને 4001 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4962 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4516થી લઈને 4946 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4190થી લઈને 4660 સુધી બોલાયા હતા. વાવ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3625થી લઈને 4870 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4651થી લઈને 5140 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.